Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ આપણો પેપર સેટ પરચેસ કર્યો છે, તો એ વિદ્યાર્થીઓને આજથી આપણે પેપર સોલ્યુશનની શરૂઆત કરી દીધી છે. તો પેપર સોલ્યુશનના વિડીયો તમને કઈ જગ્યાએથી જોવા મળશે? તો વિદ્યાર્થીઓ, સૌથી પહેલાં તમે આપણું એપ્લિકેશન ઓપન કરશો, Aryan classes. હવે આપણું એપ્લિકેશન ઓપન કર્યા પછી તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે. એમાં તમારે અહીંયા નીચે તમે જુઓ છો, અહીંયા હોમ પેજ છે અને હોમ પેજની બાજુમાં અહીંયા my course લખેલું છે. અહીંયા બીજા નંબરનો જે ઓપ્શન છે my course, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. My course ઉપર ક્લિક કરશો એટલે તમને આપણો જે પેપર સેટ છે, જેનું સોલ્યુશન છે, એ તમને આ ટાઈપ દેખાશે. એમાં નીચે અહીંયા તમને વ્યૂ કોર્સ લખેલું છે. વ્યૂ કોર્સ તમે કરશો એટલે તમને ઉપર બે ઓપ્શન જોવા મળશે. એકમાં લાઈવ હશે અને બાજુમાં અહીંયા રેકોર્ડેડ છે. રેકોર્ડેડ ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપના આપણા વિડીયો જોવા મળશે. એમાં આજે તમે પ્રશ્નપત્ર 1નો વિભાગ એ અને બીનું સોલ્યુશનનો અહીંયા વિડીયો છે, જે હું અહીંયા તમને બતાવું છું. વિડીયો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ક્વોલિટી સેટ કરવાનું કહેશે. તમારે જે ક્વોલિટીથી વિડીયો જોવો હોય એ ક્વોલિટી સેટ કરી અને તમે વિડીયો ચાલુ કરી શકો છો. એટલે આ પ્રકારનો આપણો વિડીયોની શરૂઆત થઈ જશે.
Hello my dear students, welcome back to Aryan classes.
okay,
Aryan ક્લાસીસમાં.
આપણો જે વિભાગ એ અને બી છે ને, એનું સોલ્યુશન તમને ખુલી જશે. વિદ્યાર્થીઓ, રોજ આપણે એક એક વિડીયો વિભાગ બી, સી, ડી અને ઈ એવી રીતે સ્ટેપ બાય સ્ટેપ એક એક પેપર સોલ્યુશન કરતા જઈશું. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Thank you, thank you for watching my video.